નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દ્વારકાથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દ્વારકાના ઓખા જેટી ખાતે ક્રેન તૂટી પડવાને કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ક્રેન તૂટી પડવાથી ત્યાં કામ કરતા એક એન્જિનિયર, એક સુપરવાઇઝર અને એક મજૂરનું મોત થયું હતું. સમગ્ર ઘટનાની જાણ થતાં જ ઓખા જેટી ઉપર 108, ફાયર વિભાગ, પોલીસ તેમજ કોસ્ટગાર્ડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. મળતી માહિતી મુજબ ઓખા જેટી પર કામ ચાલુ હતું, તે દરમિયાન જ અચાનક ક્રેન તૂટી પડતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાંથી બે વ્યક્તિ ક્રેન નીચે દટાઈ ગયા હતા અને એક વ્યક્તિ દરિયામાં પડી ગયો હતો. ક્રેન નીચે દબાયેલા બંને વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. તેમજ અન્ય એક વ્યક્તિને દરિયામાંથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો હતો, જોકે તેનું પણ નિધન થઈ ગયું હતું. દ્વારકાના કલેક્ટર જીટી પંડ્યાએ આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે ત્રણ લોકોના મોત થયા હતા અને તે કોસ્ટગાર્ડ જેટી પરનું કામ હતું, જે ગુજરાત મેરીટાઈમ બોર્ડની દેખરેખ હેઠળ ચાલી રહ્યું હતું. ક્રેન તૂટવાને કારણે એક એન્જિનિયર, એક સુપરવાઇઝર અને એક મજૂરનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારે આ દુઃખદ ઘટનાને પગલે ભારે શોક છવાઈ ગયો હતો.